Ram Ram. Sitaram. Hi. Hello. કેમ છો? કેમ છો ભાઈ? આજે આપણે એક રમત રમવી છે ને ભાઈ? જો, મેં વચ્ચે આ ગોળ દોર્યું છે અને ફરતા ફ્રૂટ મૂક્યા છે. શું મૂક્યું છે? હવે હું અહીં વચ્ચે ઊભી રહું અને ખંજરી વગાડું, તમારે બધાએ તાલી પાડવાની. અને પછી હું એમ કહું ને કે સફરજન, તો આમ આવતું રહેવાનું, પછી પાછું આમ આવતું રહેવાનું. પછી હું એમ કહું ને કેળા, તો અહીં કેળા પાસે આવતું રહેવાનું. ફટાફટ આવું કરવાનું બધાએ, બરાબર? ચલો, પહેલા કોણ ઊભું થશે? હીરુ, હીરુ, હીરુ. ચાલુ પાડો બધાય. તરબૂચ. તમારે કોઈને નહીં કહેવાનું, પાછા બેસો તમે થોડાક. કેરી, કેળા, અનાનસ, સીતાફળ. સરસ. ચલો, હવે કોણ વારો લેશે? ખુશી, ખુશી. કોને તાળી નહીં પડતી ભાઈ? ખુશી, દ્રાક્ષ, કેરી. અરે વાહ. સફરજન. સરસ. બધાને આવડી ગઈ રમત? બધાને રમવી છે? હારું, ચલો બધાને રમાડું. એક, બે, ત્રણ. સરસ. ચલો, પાછા આવતા રહો. પારસ, અનાનસ ક્યાં છે? કેરી ક્યાં છે? કેરી, કેરી પાસે વયો જા. કેરી બેટા, કેરી, કેરી, કેરી.